જૈનાબાદ ગામ ત્રણ રસ્તા હાઈવે રોડ ઉપર વિદેશી દારૂ પકડી પાડતી દસાડા પોલીસ. નાયબ પોલીસ મહાનિર્દેશક ડોક્ટર ગિરીશ પંડ્યાના ગેરકાનૂની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સુરેન્દ્રનગરના તમામ અધિકારીઓને સૂચના આપેલ હતી કે ધાંગધ્રા ડિવિઝન નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિતના માર્ગદર્શન હેઠળ દસાડા પોલીસ સ્ટેશનના પીઆઈ વાયજી ઉપાધ્યાય નાઇટ રાઉન્ડમાં હતા ત્યારે કાળા કલરની ક્રેટા ગાડી GJ 01 HZ 8926 English દારૂનો જથ્થો ભરીને પૂર ઝડપે શંકાસ્પદ નીકળેલ ફિલ્મ ઢબે પીછો કરી ઝીંઝુવાડા પોલીસની મદદથી ઝડપી પાડી. ઇંગ્લિશ દારૂ બોટલ નંગ 1642, બિયર નંગ 468, જેની કુલ કિંમત 5,76,825 અને કુલ મુદ્દામાલ 12,76,825 જપ્ત કર્યો. Story report by Minhaj Malik, Surendranagar.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.